નો માલપુર વિસ્તાર એટલે વૃક્ષ છેદન કરતા માફિયાઓ માટે અધિકારીઓની રહેમ નજર હેઠળ ચાલતો ધંધો. આ વિસ્તારમાં મિલીભગતથી વૃક્ષોનું ધનોપ પનોપ થઈ રહ્યું છે, છતાંય અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી, જેના લીધે સરકારનો શુભ આશય બર આવતો નથી. ચેકિંગ દરમિયાન ગાડી પકડીને ઓફિસે તો લવાય છે, પરંતુ ઢીલી નીતિના કારણે જે કાર્યવાહી થવી જોઈએ તે થતી નથી. તાજેતરમાં એક ગાડી માલપુરની નોર્મલ ફોરેસ્ટ ઓફિસ લવાઈ હતી, પણ ન તો એ ગાડીનો વીમો હતો કે પીયુસી. જો આવી કોઈ ગાડી પકડાય તો આગળની કાર્યવાહી કરીને પોલીસ કે આરટીઓને સોંપવાની થાય છે, પરંતુ આ ગાડીમાં હાથ પોલા તો બધા ગોલા જેવો ઘાટ સર્જાયો. આ માહિતી મેળવવા માટે વારંવાર આરએફઓ અજયસિંહ રાઠોડને ફોન કરતા ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. ભ્રષ્ટ વહીવટના કારણે સરકારી તિજોરીમાં હજારો રૂપિયાનું નુકસાન થતું હોય છે, પરંતુ અહીંયા તો અંધેરી નગરી ગંડુ રાજા જેવા વહીવટના કારણે વૃક્ષ છેદન કરતા માફિયાઓને જલસા છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તપાસની માંગ કરાશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવશે.